રાજકોટના આ મૂસળધાર વરસાદ સાથે ગરમા ગરમ સમોસા થઈ જાય તો ખરેખર ખૂબ મજા આવે. પણ આ સમોસા અમારા માટે તો નથી, તો પછી કોના માટે છે? થોડા દિવસો પહેલાં મીનુ જસદનવાલા સાથે અમારી મુલાકાત થઈ હતી, ત્યારે જાણવા મળ્યું કે તેઓ મીનુ સન્ડે સ્કૂલ નામથી રાજકોટમાં એરપોર્ટ રોડ નજીક દર રવિવારે ફૂટપાથ પર સ્લમ એરિયાના બાળકોને ફ્રી એજ્યુકેશન આપે છે. તો અમને વિચાર આવ્યો કે અમે પણ એ બાળકો માટે કંઈક કરી શકીએ. આથી આ સમોસા તે બાળકો માટે લીધા હતા. પણ આજે રાજકોટમાં ભારે વરસાદના કારણે બાળકો સ્કૂલ ના આવી શક્યા. આથી અમે મીનુ જસદનવાલાના ઘરે પહોંચ્યા અને તેમની સલાહ મુજબ નક્કી કર્યું કે આ સમોસા રાજકોટના સિવિલ હોસ્પિટલના ટ્રોમા કેર સેન્ટરમાં દર્દીઓને આપીશું.
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम
તો બસ હોસ્પિટલમાં પહોંચીને અમે દર્દીઓ અને સહાયક સ્ટાફને સમોસાનું વિતરણ કર્યું.
भूल कर भी कोई भूल होना, इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना।